અધિકારીને પૂનમના દિવસે લાવો, આડા દીએ નહીં. કેમ કે આ મનસુખ માસ્તર પૂનમના દિવસે નિશાળમાં નથી હોતો, પૂનમ ભરવા ડાકોર વ્યો જાય, અને પૂનમના દિવસે લાવો. જોવો સાહેબ, મારો ડાકોર વાળો શું કરે ને હવે હું તમને મૂળ તત્વમાં લઈ જાઉં કે એક પરમાત્મા એક કાળા માથાના માનવીના ભરોસા માટે કેટલો બધો મારો હરી આવીને દયાળુ શું કરી શકે સાહેબ. એ ગામ લોકોએ નક્કી કર્યું પૂનમના દિવસે આપણે લાવવાના. એ અધિકારી પાસે ગામના લોકો સરપંચ આગેવાનો મૂકી ગયા ને સાહેબ હવે આ માસ્તરનો કાંઈક રસ્તો કરો, આની બદલી કરો, સસ્પેન્ડ કરો, અમારા બાળકોનું ભણતર બગડે છે અને આમાં કાંઈ તમારા અધિકારીઓ આવી નકરી પ્રાર્થના જોવે છે, બીજું કાંઈ જોતા નથી. હવે તમે આવો, નકરી પ્રાર્થના નહીં જોવાની, પ્રાર્થના જોશો ને તો તમે કાંઈ બોલી નહીં શકો, પ્રાર્થના જોઈને તો અમે કંઈ નથી બોલી શકતા. કે અમે જવીશી મોટા ઉપાડે પણ પ્રાર્થના વાળીને અમારા ટાંગા ધ્રુજવા માંડે છે. પ્રાર્થનામાં તાકાત હોય. હવે પ્રાર્થનાને ભૂલી જાઓ, પ્રાર્થના પૂરી થાય ને પછી છોકરાને પ્રશ્નો પૂછો તો સાચી વાત, વાતે સાચી. અને પૂનમના દિવસે આવો, આડા દીએ નહીં, પૂનમ. વાત નક્કી થઈ, અધિકારીને કહેવામાં આવ્યું પૂનમના દિવસે તમારે આવવાનું. એ અધિકારી એક દિવસ સમય લઈને બરોબર પૂનમનો દિવસ મનસુખ માસ્તર નિત્યક્રમ જાગ્યા, ભગવાનની સેવા પૂજા કરી અને ઉજમબાને કીધું સાંભળો છો કે હા, હું જઉં છું ડાકોર દર્શન કરવા. કે વાંધો નહીં, સાચવીને જાજો. બાળકોને કહેતા ગયા, બાળકો આજે હું ડાકોર જઉં છું, તમે તમારી નિશાળને સાચવજો. સાહેબ ચિંતા ન કરો, નિશાળ રાબેતા મુજબ હાલશે. બાળકોએ નિશાળે ગયા ગયા ખોલી દીધી એની રીતે, કારણ કે બાળકો તો એક ભગતના ભણાવેલા હતા એટલે એમાં કાંઈ ઘટે નહીં, પણ ગામ લોકોને કોઈ વાતે જોવાય નહીં. મનસુખ માસ્તર ડાકોરની દર્શનને નીકળી ગયા. અધિકારી ક્રમ પ્રમાણે સાડા દસે રેલવે સ્ટેશનમાં ઉતર્યા. આ લોકો ગાડું બળદ લઈને લેવા ગયા અને અધિકારીને બેસાડીને લઈને આવતા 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 વાત કરે, જો સાહેબ તમારે છે ને નકરી પ્રાર્થના નથી સાંભળવાની, પ્રાર્થના સાંભળશો ને તો નિર્ણય નહીં લઈ શકો. એ કે કાંઈ વાંધો નહીં, તમે કયો એમ આપણે કરશું, હાલો. ટૂંકમાં એ વાત કરતા કરતા આવતા ને એમાં ગામમાં કોઈ એક સારા બેન હતા ને એને ખબર પડી ગઈ કે આજ મનસુખ માસ્તર ડાકોરમાં ગયા છે ને આ અધિકારી ગામ લોકો આજે નિશાળમાં લઈ જશે ને આજ મનસુખ માસ્તરને આજે ખરેખર હવે વાંધો પડશે, કારણ કે સાહેબ વિનાની નિશાળ હોય તેથી તો એક શિક્ષક નિહાળમાં હતા. એ કે સાહેબ વિનાની નિહાળે છે અને મનસુખ માસ્તરને આજ સસ્પેન્ડ કરશે. ચિંતા થાય સારા માણસોને, એટલે દોટ મૂકી અને એમના પત્ની ઉજંબા પાસે ગયા, માં કે હા, કે વડોદરાથી કોઈ મોટા સાહેબ આવ્યા છે અને નિશાળનું ચેકિંગ કરવા જાય છે અને મનસુખભાઈ માસ્તર ડાકોર ગયા છે ને? કે હા, એ તો ડાકોર ગયા, આજ વડોદરાથી ચેકિંગ આવ્યું છે ને મોટા સાહેબ છે ને આખું ગામ ભેગું છે અને બધાય નિશાળમાં જાય છે. માં મનસુખ માસ્તરના ધર્મપત્નીએ દીકરીને કીધું કાંઈ ચિંતા ન કર, એ મારો ડાકોર વાળો સંભાળી લેશે, તું જા. એટલું કહી અને ઉજંબા ઓરડામાં વિયા ગયા, રૂમ બંધ કરીને ડાકોર વાળાનો જ્યાં પૂજાનો પાઠ હતો ને એની સામે ઊભા રહી ગયા ઉજંબા. હૃદયથી પ્રાર્થના કરી કે હે ઠાકર, મારા પતિની નોકરી જાય ને એની મને ચિંતા નથી, આ કદાચ આવીને કરીએ કે શું કરે કે એને નોકરીમાંથી સસ્પેન્ડ કરી દે, એની નોકરી વહી જાય ને એની મને ઉપાધિ નથી, પણ કાલ જગતમાં કોઈ તારું નામ નહીં લે, કોઈ તારી પૂજા નહીં કોઈ કરે, કોઈ તારું ભજન નહીં કરે, આ દુનિયા ધર્મને હારી જશે ભગવાન. વાત કરતા કરતા ઉજંબાની આંખમાંથી આહુડા પડવા માંડ્યા અને ભગવાન ડાકોરવાળાની મૂર્તિ સામે ઘરમાં બારણું બંધ કરી અને એક સતી નારી શું કરીએ કે પ્રાર્થના હૃદયનો પોકાર મારા ડાકોરવાળાના દરબારમાં ગયો સાહેબ. આયા મનસુખ માસ્તર ભગવાન ડાકોરવાળાની મૂર્તિની સામે ઉભા રહીને દર્શન કરે છે. ડાકોરવાળાને ઉજંબાનો પોકાર પડ્યો, ડાકોરવાળો મંદિરમાંથી નીકળ્યો અને મારા મનસુખ માસ્તરનું રૂપ સાહેબ એને ધારણ કર્યું. જેને પીળા પીતાંબર પહેર્યા હોય એને ખાદીના જબ્બા ખાદીના લેંઘા પહેર્યા, જેના માથે રત્ન જડિત મુંગટ હોય એની માથે ખાદીની ટોપી હોય સાહેબ, જે હીરા માણેકની મોજડીયું પહેરવા વાળો મારો ડાકોર વાળો હાદા ચંપલ પહેરીને બજારમાં નીકળ્યો. તમે કલ્પના તો કરો સાહેબ, આવો મારો દ્વારકા વાળો, આ સોનાની નગરીનો રાજા સાહેબ, અખિલ બ્રહ્માંડનો માલિક એક માસ્તર માટે સાદા ચંપલ પહેરીને બજારમાં, સાણીની બજારમાં સાહેબ ઉતર્યો મારો ડાકોર વાળો. આ બાજુ મનસુખ માસ્તર ભગવાનની મૂર્તિના દર્શન કરવા જાય ને એને મૂર્તિમાં તેજ ન દેખાણું. જો સાચા ભક્તો નિત્ય ક્રમમાં ભગવાનના દર્શન કરે ને એને ખબર પડી જાય કે આમાં કાંઈક ફરક છે. એટલે ઓલા ડાકોરના પૂજારી હતા ને, પૂજારીને કીધું કે આજ મને આ આ મૂર્તિમાં કાંઈ તેજ દેખાતું નથી, તમને એવું લાગે છે? એટલે ઓલા પૂજારીએ કીધું ભગત તમારી વાત સાચી છે, અમે રોજ આની આરતી પૂજા કરવી છે, રોજ આરતી પૂજા કરવી, જે તેજ મૂર્તિમાં હોય ને એ આજ નથી. ક્યાંથી હોય સાહેબ? આજ મારો ડાકોર વાળો સાણી ગામમાં મનસુખ માસ્તરના રૂપે ઉતરી ગયો છે. આ બાજુ ઈ ગાડું નિશાળે પહોંચે એ પેલા મારો ડાકોર વાળો મનસુખ માસ્તરના રૂપે શાળામાં પહોંચી ગયો અને આજ મારા ડાકોર વાળાએ ડાકોર વાળાનો ફોટો ખુરશી પર મૂકીને પ્રાર્થના કરવાની ચાલુ કરી સાહેબ. મારા ડાકોર વાળાએ એનો ડાકોર વાળાનો ફોટો ખુરશીમાં મૂક્યો.
અને પાછા નિત્યક્રમ રોજ જે પ્રાર્થના થાય એમાં આજ તો મારો અખિલ બ્રહ્માંડનો માલિક પ્રાર્થના કરતો હોય સાહેબ, એમાં શું ઘટે? એ બાળકો હામાં બેઠા હોય, આજ મારો પરમાત્મા પ્રાર્થના કરવા પલોઠી વાળીને બેઠો હોય. આવનાર અધિકારીએ જોયું અને સ્તબ્ધ થઈ ગયા, કોઈ બોલી ન કે અવાજ ન થાય. ગામ લોકો કે સાહેબ અમે તમને શું લેવા લાયા કે હવે કાંઈ બોલાય નહીં, એની પ્રાર્થના પૂરી થઈ જવાય દો, કોઈની પ્રાર્થનામાં ભંગ ન કરાય. આ નિત્યક્રમ રાખજો. ક્યાંય પણ જાઓ, કોઈના ઘરે જાઓ, કોઈ એમ કે કે ફલાણા ભાઈ પૂજામાં બેઠા છે, પાંચ મિનિટ ગમે એટલી ઉતાવળ ને તો એની વાટ જોજો, કોઈને પૂજામાં વિક્ષેપ ન કરવો કોઈ. શાસ્ત્રો એમ કે છે. એ બરોબર પૂજા પૂરી થઈ, ભગવાને મનસુખ માસ્તરના રૂપે મારા ડાકોરવાળાની આંખો ખુલી, નજર કરી, અધિકારી ઉભા ને પરમાત્મા ઉભો થયો સાહેબ મનસુખ માસ્તરના રૂપે. સાહેબને નમસ્કાર કર્યા, સાહેબ માફ કરજો, પ્રાર્થના ચાલુ હતી ને એટલે ખબર ન રહી. તમે કલ્પના તો કરો સાહેબ, એક અધિકારીની સામે મારા ડાકોરવાળા એક મનસુખ માસ્તરના રૂપે અધિકારીને હાથ જોડ્યા સાહેબ કે મને માફ કરજો, તમે કલ્પના તો કરો એક ભગત માટે મારો હરી શું કરીએ કે સાહેબ. કાળા માથાના માનવી એક એક ભક્તિની તાકાત ક્યાં લઈ જાય સાહેબ. મારા ડાકોરવાળા એક અધિકારીની સામે હાથ જોડીને કીધું કે મને માફ કરજો, મારી આંખો બંધ હતી, હું પ્રાર્થનામાં હતો. કે મનસુખ માસ્તર ચિંતા ન કરો, તમારી પ્રાર્થના બહુ સુંદર છે. અને હું તો એમ કહું છું કે અમદાવાદ જિલ્લામાં નહીં પણ આખા ગુજરાતમાં આવી ક્યાંય પ્રાર્થના કોઈ શાળામાં નહીં થતી હોય એવું હું કહું છું કે આખી ગુજરાતમાં કોઈ શાળામાં આવી પ્રાર્થના નહીં થતી હોય, કારણ કે સ્વયં ડાકોરવાળો પ્રાર્થના કરતો. નાકની દાંડી વાંકી હતી ને એને શરૂ કર્યું ટેલ, સાહેબ એ પ્રાર્થના રહેવાય દો, જે છે આ પ્રાર્થનામાં જ છે, મેં કીધું એમ કરો, એને પ્રશ્ન પૂછો, કાંઈ વાંધો નહીં કે આપણે તમે કહો એમ કરવી, ગામ લોકોને કે ચિંતા ન કરો. અને પછી અધિકારીએ સમૂહમાં પચાસ બાળકનો ક્લાસ બેઠેલો, એ પચાસ બાળકના ક્લાસમાં પ્રશ્ન પૂછવાની શરૂઆત કરવા ગયા એટલે વળી ઓલી નાકની દાંડી વાંકી વાળો આવ્યો. એ કે સાહેબ એવો સીધો ને સહેલો પ્રશ્નનો અટપટો પ્રશ્ન પૂછજો તો ખબર પડે ને કેવું શિક્ષણ છે ઈ. પણ એને ખબર છે કે તને મજા આવે એવો પૂછી લે, આજ મારો અખિલ બ્રહ્માંડનો માલિક મનસુખ માસ્તરના રૂપમાં ઊભો છે, તને હજી એની ખબર નથી, તારે ફાવે એમ પૂછ. એ એને કોણ સમજાવે? એટલે ઓલા સાહેબે પ્રશ્ન પૂછવાની શરૂ કર્યું. સાહેબ બાળકને કહે આજ અવળી વાત, સાહેબ બાળકને પૂછે આજ અવળી વાત, રામે કંસને માર્યો તેથી દિવસ હતી કે રાત?
જો આખો અટપટો પ્રશ્ન છે, રામે કંસ માર્યો નથી, કેવી વાત? સાહેબ બાળકને પૂછે આજ અવળી વાત, રામે કંસને માર્યો તેથી દિવસ હતો કે રાત? આને એવું લાગે ઘડીક બંધ કરી દીજો ભાઈ હો, આ કથાને મારી જાય ભાઈ, એનો સમય આવે ત્યારે જ કરો. એ દિવસ હતો કે રાત એટલું પૂછ્યું ને ત્યારે ભગવાન બાજુમાં ઊભો ઊભો કે એ રામે હું છું ને કૃષ્ણે હું છું ને દીએ મારું રાતે મારું મને ખબર ચારે મારું, તું તારી વાત કરીને અને તારું શું કરવું એ મને ખબર છે. મનમાં ભગવાન મલકાય કે એ હું કૃષ્ણે હું છું, રામે હું છું ને કંસને મેં માર્યો ને રાવણને મેં માર્યો ને તને હવે મારે મારો મારે બધું મારા હાથમાં છે, તારે ઠીક પડે એ કર. પણ ભગવાનને બોલાય નહીં, કારણ કે ભક્તોની વત્સલ પરમાત્મા હતો, મનસુખ માસ્તરના રૂપે આવેલો. બાળકો સ્તબ્ધ થઈ ગયા, બોલી નહીં ક્યાંક આવો પ્રશ્ન. ભગવાન સમજી ગયા બાળકો મૂંઝાઈ ગયા છે, પરમાત્મા હતો ને મૂંઝાઈ ગયા. એટલે ભગવાને ધીમેથી કીધું કે સાહેબ એક કામ કરો, કોઈ એક બાળકને પ્રશ્ન પૂછો, પચાએ પચાસ જવાબ ન દઈ શકે. તો કે એમ કે હા. તા ઓલો આયો. આ આ તમારે બરોબર ધ્યાન રાખવાનું. આ હું વળે વળીને એટલે કહું છું કે સમાજમાં હજી વાકી દાંડી વાળા છે, આનું બરોબર ધ્યાન રાખજો. ગમે અહીંયા મળે ને દસ ફૂટ શેટા રહી ગયો, નકર આ થશે. ઈ પાછો સાહેબ આ પ્રશ્ન છે ને ઓલા પહેલા ધોરણ વાળા બાળકને પૂછો. મનસુખ માસ્તરના રૂપમાં ભગવાન હતો કે તારો બાપ હાથમાં ધોરણનો પ્રશ્ન છે ને પહેલા ધોરણને પૂછે. પણ મૂળ આમને ગમે એમ કરીને માસ્તરની ઉપર કાંઈક ભગવાન ડાકોર વાળો મનસુખ માસ્તરના રૂપે ઉભો કરે કે તમને મજા આવી બાળકને ઉભો કરો. પહેલા ધોરણમાં ભણતું નાનું એવું બાળક કાલી ગેલી ભાષામાં બોલી ન કે એને આવો પ્રશ્ન પૂછ્યો. સાહેબ પૂછે બાળકને આજ અવળી વાત, રામે કંસને માર્યો તેથી રાત હતી કે દિવસ? દિવસ હતો કે રાત? આ પ્રશ્ન ઓલા બાળકને પૂછ્યું. બાળક ગભરાણો, મૂંઝાણો. ભગવાન ડાકોર વાળો ધીમા ડગલે બાળકની સામે હાલ્યો. બાળકની નજીક જઈ અને કીધું બેટા મૂંઝાઈશ નહીં, સાહેબ પ્રશ્ન પૂછે એનો જવાબ દે, જવાબ દે એમ જવાબ દે એમ કહેતા કહેતા વાત કરતા કરતા ટટલી આંગળી બાળકના ગાલ ઉપર અડી ગઈ સાહેબ. અને જેને મારો અખિલ બ્રહ્માંડનો માલિક અડી જાય, જેને મારો ઠાકર અડી જાય ને પછી તો બ્રહ્મ જ્ઞાન થાય, ત્રણ કાળનું જ્ઞાન થાય, અંદરથી વેદ વાંચાવા ફૂટે એમ નાનું એવું બાળક ફડફડાટ માંડ્યું બોલવા. ઓલા સાહેબ સ્તબ્ધ થઈ ગયા. ભગવાને ફરીને કીધું કે સાહેબ હવે આ બાળકને પ્રશ્ન ફરીને પૂછો તમે, બાળક બરોબર પ્રશ્ન સમજ્યો નથી. અને ઓલો સાહેબ બોલવા જાય ને ત્યાં તો ભગવાને કૃપા કરી સાહેબની જલાણી જીભ સત સત થાય. સવા સાહેબ પૂછે બાળકને એમ કરીને બંધો ચાલુ થવા. પ્રશ્ન નો પૂછી ગયો. જેની જીભ જલાતી હતી અને બ્રહ્માંડનું જ્ઞાન થયું, જેને ફડફડાટ જ્ઞાન હતું એની જીભને પકડી પાડી. આ મારો ઠાકર આમથી આમ કરી નાખે, પલવારમાં ફેરવી નાખે સાહેબ, ઈ મારો હરી.
જય હો.
પછી પ્રશ્ન પૂછ્યો ને કીધું બાળકને કે આ પ્રશ્નોનો જવાબ દે. બાળક પૂછે સાહેબ, સાહેબ પૂછે બાળકને, આજ અવળી વાત, રામે કંસને માર્યો તેદી દિવસ હતી કે રાત? બાળકે પેલા માસ્તર સાહેબને કીધું કે સાહેબ એ જવાબમાં તમે ભૂલ્યા. બાળક કહે ભૂલ્યા તમે, કૃષ્ણએ માર્યો કંસ. બાળક જવાબ દેવાનું શરૂ કર્યું, સાંભળો સાહેબ તમે ભૂલ્યા, કૃષ્ણએ માર્યો કંસ, રામે તો વિનાશ કર્યો રાવણ કુળનો વંશ. આખો શબ્દ ઉલટાવેલો એને ફેરવી નાખ્યો. કંસને તો મારા કૃષ્ણએ માર્યો અને રાવણનો નાશ કરવા મારો રામ આવ્યો. એ પ્રશ્ન તમારો ખોટો છે. આટલી વાત કરી તો સાહેબ મંત્રમુગ્ધ થઈ ગયા. લાવો તમારી સર્વિસ બુક, લાવો નોટ. અને નોટ લઈને ગામ લોકોને કીધું કે તમે ખોટા છો, આવા માસ્તરની વાંહે તમે પડી ગયા, આવા શિક્ષક મળવા એ ભાગ્યની વાત છે. આજથી હું એનો પગાર પચીસ રૂપિયા વધારી દઉં છું. એ પચીસ રૂપિયા પગાર વધાર્યો. લઈ ગયા ઘરે, જમાડ્યા. ઓલો કે હવે જમવું નથી. હવે જે ઘટના બની ને અદ્ભુત બની સાહેબ. એ ગાડું બળદ લઈને મૂકવા માટે રેલવે સ્ટેશન ગયા. વડોદરાથી ડાકોરથી જે ટ્રેન આવી સાણી ગામમાં ઊભી રહી. એ ટ્રેનમાં આ અધિકારીને ચડવું, મનસુખ માસ્તરને ઉતરવું. મનસુખ માસ્તર જોઈ ગયા ગામ લોકો, આ તો મારા સાહેબ અધિકારી. મનસુખ માસ્તર બારણામાં રેલવેના બે થાંભ આવી પકડીને પગથિયામાં ઉભા રહી ગયા. એકદમ ચોંકી ગયા કે આ શું? સામે સાહેબ ઉભા રહી ગયા કે આ શું? પેલા અધિકારીએ કીધું મનસુખ માસ્તર આ શું, તમે મારી મજાક કરો છો? ટ્રેનમાં ક્યારે વી આયા? આ એક જ માર્ગ છે, તમે કયા માર્ગે ટ્રેનમાં આવતા રહ્યા? આ તો સત્યના પૂજારી સાહેબ. ભગવાનનો જેનો ભરોસો હોય ને એ સાહેબ પરિસ્થિતિ ગમે એ આવે ને તો કોઈ દી અસત્ય વચન ન બોલે સાહેબ. એ કે સાહેબ તમારી ભૂલ છે, હું ક્યાં નિશાળે હતો, હું તો ડાકોરથી આવું છું દર્શન કરીને, મારે તો દર પૂનમ ડાકોર જવાનો નિયમ છે. કે શું બોલો? હું નિશાળમાં ગયો, તમને મળ્યો, તમારો મેં પચીસ રૂપિયા પગાર વધાર્યો, તમે પ્રાર્થના કરી કે મેં કરી?
Creators looking for an edge over the competition? Get fifty percent off and
પ્રાર્થના કરી કે મેં કરી? કે સાહેબ તમારી ભૂલ છે, હું હતો જ નહીં, હું તો ડાકોરથી આવું છું.
કે આ ગામ લોકોને પૂછો. હવે જેને આખી જિંદગી એની ઈર્ષા કરી હોય એને પૂછવાનું છે. મનસુખ માસ્તરે જીવનમાં પહેલી વાર પૂછ્યું કે તમારા હારે મને કાંઈ વાંધો નથી, પણ મને એક સત્ય વાત કરો કે હું નિશાળમાં હતો? તો ઓલી વાંકી દાંડી વાળો સૌથી પહેલો બોલ્યો કે હા તમે હતા. કારણ કે એને પેલા સમજાઈ જાય ને, આને હટ સમજાય. ઈ કે ભાઈઓ ફરીને પૂછું, તમે હતા? હું અહીંયા હતો? કે હા તમે હતા. તમે હતા એટલું કીધું ને તાર મનસુખ માસ્તર સમજી ગયો કે હવે મને ખબર પડી કે આજ મારા ડાકોર વાળાની મૂર્તિમાં તેજ કેમ નતું ને મને અત્યારે સમજાણું કે મારો ડાકોર વાળો અહીંયા હતો.
જય હો.
હવે મને સમજાણું કે આમ તેજ નતું. એ સાહેબને વિનંતી કરી કે મને એક કાગળ આપો, મારી ઉપર કૃપા કરો, કોરો કાગળ મને આપો. એ કોરો કાગળ લઈ અને સાહેબે પોતાનું રાજીનામું લખ્યું કે મારી ઉપર એક કૃપા કરી, હું તમારી આ શિક્ષકની નોકરીમાંથી રાજીનામું આપું છું, આજથી મારે તમારી નોકરી કરવી નથી. એમ કરીને કીધું કે સાહેબ અમારું રાજીનામું અને સ્વીકારી લો, મને નોકરીમાંથી છૂટો કરો. અધિકારીએ કીધું કે તમારો મેં પચીસ રૂપિયા પગાર વધાર્યો, તમને તો મારે પ્રમોશન આપવું છે, તમને તો મારે આગળ લઈ જવા છે, આ નિશાળમાં નહીં, તમને તો મોટા સાહેબ બનાવી દેવા છે, તમારું જીવન બહુ સાચું છે. મનસુખ માસ્તર કે સાહેબ હવે મારું કામ નહીં, પણ કે તમને વાંધો શું છે? હવે તમારી પગાર વધ્યો, તમને પ્રમોશન આપું, તમે સાચા થયા, ગામ લોકો રાજી છે. કે બધું સાચું, પણ સાહેબ મને આજ ખબર પડી કે મારી પચીસ રૂપિયાની નોકરી હાટું મારા ડાકોર વાળાને જેના માથે શિર મુંગટ શોભતા હોય, જેના પગમાં રાઠોડી મોજડી હોય ને, એને મારા પચીસ રૂપિયાની નોકરી હાટું આવા ચંપલ પહેરીને મનસુખ માસ્તરના રૂપે નિહાળમાં આવવું પડે. સાહેબ મારા ડાકોર વાળાને તારી પચીસ રૂપિયાની નોકરી હાટું મારા ઠાકોરને કોઈની ગુલામી કરવી પડે ને, આ મનસુખ માસ્તરને ન ફાવે. મને તારી નોકરી હવે ન ફાવે, હવે મારે નથી કરવી તારી નોકરી. ગામ લોકોએ કીધું કે સાહેબ પ્રમોશન ન આપશો, આવા સાહેબ મારા ગામમાંથી વિયા જાહે અને આઈને રહેવા દો. આ ઘટના એવી સત્ય છે. પછી મનસુખ માસ્તરની એનિયા સમજાવી નીરી ગામમાં ઉજમબાએ બે એનિયા જીવન ગાળ્યું. અતિથિ અભ્યાગતને રોટલો આપે, જમાડે, અન્નક્ષેત્ર ચાલુ કરે. આજે વડોદરાની બાજુમાં છાણી ગામ છે, છાણી ગામની તળાવની પાળ ઉપર આજે એ મનસુખ માસ્તરની સમાધિ છે. કોક દીક જાઓ દર્શન કરજો, જ્યાં મારો ડાકોર વાળો સ્વયં આવેલો એના રૂપમાં. સાહેબ આજે કોઈ માનવીની ભીડ પડે ને, મારો પરમાત્મા એના રૂપ ધારણ કરીને પહોંચી જાય સાહેબ. અરે આવા તો અનેક પ્રસંગ છે સાહેબ.